વિક્રમસિંહના દીકરાના દીવા ધૂપ નહીં ભાઈ. હોતી વખતે વિજયસિંહ વાર્તો કરે ને ભાઈ, અને જો કપાળે હાથ ફેરવવા ના આવું તો આવું ગંગા.
જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે સુરાપુરા દાદાએ કહેલી કઈ વાતનું આપણે જીવનમાં પાલન કરીએ તો દાદા આપણી રક્ષા કરે. તો આ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે દાદાને સાચા દિલથી યાદ કરીએ અને મનમાં ખાલી જો તલભાર જેટલો પણ વિશ્વાસ હોય ને તો પણ દાદા આપણી વારે જરૂરથી આવે છે.
ઝાલા, વધુ તો બોલતો નહીં ભાઈ, પણ કદાચ સાચી પુનઃ ભાઈ મારા વડવાની સાચી કમાણી પડી છે ભાઈ. તો ગોવિંદભા આંગળી ઊંચી કરીને શું કહું એ તો ખ્યાલ છે ભાઈ. આ ધર્મના આડો આવે ને ભાઈ વિજયસિંહ, એ ક્લીન બોલ્ડ જ થઈ જાય ભાઈ. શું કહું છું ભાઈ, એના વૈણાકીના દાણાકીના પાઠ હાલે નહીં દુનિયાના બજારમાં ભાઈ. એ વિકેટ આઉટ જ હોય ભાઈ. ખૂબ મજા બોલું છું ભાઈ વિજયસિંહ. બાકી અલગ મલક થી ભુવા આયા છે જલા. બાકી બે બાહુબલી ધૂણવા બે એટલે હવાઈ પાકું હોય કોઈ તો ભાઈ, પણ હવનો ટાઈમ હાલવો પડે ભાઈ. અને બેહીને એમનામ તો બેહીને રહેતો ભાઈ. અમારો ધર્મ મજૂરી કરે ભલામણ. 2 કલાકે ધૂણીને ઊભા થાવ ભાઈ, આ શરીરનો સ્પેર પાર્ટ જુદા થઈ જાય ભલામણ. વિજયસિંહ બની ગયા પછી ન બોલતો, પેલા ઈશારો કરું છું ભાઈ કે આઉટ થઈ છે કે વાઇટ પડશે એમ. શું કહું ભાઈ, મારું ભણતર નોખું છે ભાઈ, મર્યાદા વાળો ધર્મ છું ભાઈ. જગત ઉપર કદાચ યાદ કરવો હોય ને ભાઈ જલા, દીવાબત્તી ધૂપ મેં માગ્યું નહીં વિજયસિંહ. દોસ્ત લોકો દીવા ધૂપ કરે ને ભાઈ, એનો ધર્મ પાંજો ત્યાં આવીને વાત કરે. પણ આ વિક્રમસિંહના દીકરાના દીવા ધૂપ નહીં ભાઈ. હોતી વખતે વિજયસિંહ વાર્તો કરે ને ભાઈ, અને જો કપાળે હાથ ફેરવવા ના આવું તો આવું ગંગા.
મિત્રો, વિડીયોમાં જુઓ, દાનભા બાપુ એમ કહે છે કે જો આપણે સાચા દિલથી દાદાને યાદ કરીએ ને તો દાદા આપણી વારે જરૂરથી આવે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને હા, જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.